પણ સુણ્યો સુણ્યો સુખોપિયા પદમાં વાતો નટરાજ.
ધરો આઈનો અને દાતણિયા ધરાવારી ખોડિયાર,
એ આ
પણ આ તો થાપા થાપા વારી થઈને પૂજા એ ઓલે ડુંગરે બેઠી ખોડિયાર. ઓઢી કારી કામલડી થઈ, કોઈએ ઓઢી લાલ ચુંદડી, આવા બાળવે બોલાવે આયલ આવો ને.
રામ રામ દઈ કી દઈ, બધો મજામાં? એમ એકદમ મજામાં છે ને. આજ અમે જઈએ થાપાવાળી ખોડિયારા બરડા ડુંગરમાં છે ને. ના હું જઈએ ઈ મણી પછી ભાઈ મી હું કોઈ દી ગો ને હું જઈએ, હું તો પહેલી વાર જાય, જઈએ પહેલી વાર જાય.
કંડોળા રાણાવાવ.
હા, તમે ખડબડ વાટ લીધું ને ભીમનું ધ્યાન રાખજે ને અમે જઈએ.
હા, વઢાઈ ગયું ભાઈ. લેતો છે ને થઈ ગયું ને મારે તો ઉપાધિ નહીં.
ભેરિયું ને એટલે જવ્યું પાણી બાણી કરી લીધું.
મારે કઈ કરવું નહીં.
હાલો અમે જઈએ હતકમાં. એ તારું ધ્યાન રાખજે. જયેશ, તી જોયું કે નહીં? હું તો કોઈ દી ગો ને સરે તો જાય પણ કોઈ દી ગો કે નહીં? આ કેવી ખોડિયાર મંદિર કેવું? થાપાવાળી ખોડિયાર એ આવ્યું કા?
રાણાવાવ ડુંગરમાં,
રાણાવાવ ડુંગરમાં કઈ આદિત્યના ડુંગરમાં. નીચે જોયું નથી કોઈ દી ગો નથી. હું
અમે 6 મહિના ત્યાં પરિયાણ કરતા
6 મહિના છે પર્યાણ કરતા હતા કઈ ના. કઈક આજ રવિવાર છે ને, રવિવારની આરતી જોરદાર થાય
હવે બપોરે આરતી થઈ,
બપોરની
2 કલાક
2 કલાકની આરતી હોય. હાલો ના જઈએ પછી બ્લોગ આગળ આગળ કન્ટિન્યુ દેજો બ્લોગમાં. હવે તમે અમારે આત્રોલીમાંથી નીકળ્યા ને બરોબર. હું જયેશ ને જીવો હતા ને બે જણા વધે ગા આવવાના જ હતા ને પૈયા માધુભાઈ દરિયો, માધુપર નો દીવ કઈ આ દીવ નો દરિયો થઈ ગયો છે ને. ઓહો હો,
આદિત્ય આદિત્ય ઘોડાને ટાયડા
હે
એડો વડાનો આપી દીધી.
ના નહીં જાય. હા, અવાજ આવે તો ઊભી રાખે કાં
આમાં એવો અવાજ આવે ને અમે પૂગીએ તો હાસા બોલેરા વાળો રોતો જાય કે ભાઈ અમારામાં કઈ નક્કી નથી ને કે ગાયો સારવાની છે તો ગાયો
ભોગવાનું કઈ.
આ પીલો હે.
અમારી છે.
આ તમારી છે, આ તમારી ભાઈ,
હા, આ અમારી ગાયો ને આ બધું દેખાય અમારું, ઓલી ભેં દેખાય ના સુધીનું અમારું,
આ બધે ઠીક. આ પ્લોટિંગ પડ્યા તમારા છે?
પ્લોટિંગ અમારા બધે.
હવે નહીં લાગે. પાણી નાખી દીધું તો યાર. પાણી છે?
પાણી છે.
પાણી ને
આ રહ્યા લોટકો ભરેવો
હા,
ફોટો ગાજે. પાણી નાખી દીધું ને? નાખ દે પાણી બે માં. બસ.
છે પાણી
હા હા, નાખ દે. એકલામાં નાખ દે. બહુ નહીં બહુ નહીં.
એ બેન. એટલે અમે સુરેન્દ્રનગર ગાન એવું થઈ ગયો, પટો તૂટે ગો સુરેન્દ્રનગર ગાન.
હું ઈ જ કરતો.
છે ને ભેગો સ્પેર નો મૂક દે.
અરે ગેરેજ વાળે કીધું તું
પાણી નાખ દો.
ગાજે.
આ અમારા બાપનો કાકો થાય, કાં થાય? આ મારા બાપનો કાકો થાય. આ છે ને એ અમારો દીકરો થાય, એમ એના કાકા થાય. આ હું કોણ આવી હગાયો હે અમારી ઓવર હવર.
આ મારો ભત્રીજો થાય. પણ કાટા ઘોડાને તાયડા
ઓહો હો,
ઈતાયન ગમતાઈ અહવાર,
પણ જરાક મોતા દેખાય.
પણ મારી માકડી, મારી માકડી ઘોડીનો યહવાર, ઈતામી મીટીનો ભાડ્યો દેવડા.
ઓહો, એનો ઈમી નો ભાડ્યો પાણો. એ તો બે ઠપકાર ઠપકાર દુઆ મેં ઠપકા દિયા ને આવાર બોરા મેં વર્યા.
હા,
ઓલામાં બોલે બાપુ પાણી હાઈ કે ફોર વ્હીલર પડ્યા હો.
કોણ
ક્યાં જ રોકાય છે એ કોણ પછી વિડિયામાં
આ વડલો છે ને ગોલાય કઈ આથી આશ્રમ આવી આગળ. અમે એવું છે ને આગળ છે ને મોટર હાલે ને જ ને તે અમે બધા હાલે ને નીકળે ગા.
છોકરાને કેવા આ બધા ડોહું ભેગું ન આવે રણિયા. હાચું બોલ.
હા, નો મજા આવે.
ડોહું ને હસવું કે પછી ડોહું ને હસવું કે આપણે એ એક જાણ્યું કાતો હા.
નહીં નહીં, બોલે ન હોય કે આપણે મન મૂકે ને બોલે ન હોય.
આદિત્યાણાનો ડુંગર એ ના છે મારી આંગળી છે ને ના ધજા દેખાય.
હું આમાં કરતા રાખવાનું કેતો હતો જો ગાડી. આ ડોહી ક્યાં મળી ગયો મને સાથે ઉપાધિ ના.
પીયો ઓહો ઓહો, હે ભાઈ, મીઠું હાકર જેવું પાણી હો, મીઠી હાકર. હાલો ધોળવા માંડો, હાલે રણજીત. જો આ રબારીયુના નેહડા છે ને હા, એ જામું હાલો. હું કા બોલ કાં જો છૂટી હોય તો. આ ગધાનો તાણ બહુ છે હો, આમાં તાણ બહુ છે.
એક બાર પડતે પડતે રહે ગયા. ઓહો, આ બે એકા બીજા હરીફાઈ કરે. કરો જ ફૂગે તો તમે.
એ હાથી તો હાવ હાકડી કેડી આવી. આ આવતી તો એસે કે કેળો હતો ગાડવટ. મને નો આવડે ની જઈએ, મને નહીં આવડે.
કઈ વાંધો નહીં ભાઈ, કઈ વાંધો નહીં. હૈયો હૈયો મારો ભાઈ, હું કઈ આવી ગયો.
મને પેલા કે લીજે કે કો ખગા વર્તે.
હમ
ભનો મને કે લીજે ભના.
હમ હા, આવે જાઓ. આથી તો હાલીને જવું પડે ને જીવા. હા, ઘરની કેડી વાકી મારે માલ લાવું હાકી, ભાતા ભેરા લઈને અમે રે હું ઘરમાં જઈને. એવું છે આ ઘરની કેડી વાકી છે ને, એવું છે આ ઘર જેવું.
સોલાનિયા
એ હા, અરે પણ રે એ મારી કાઠિયાવાડીમાં ઈ કોક દી અને તું તો ભૂલો પડ ભગવાન, પણ થાને થાને મોઘેરો મહેમાન. અરે રે તને હરગ ભૂલાવી દઉં સાંભળા. એ તું મારી ફિલ્ટર ન કરવું પડે, પાણી ફિલ્ટર થઈને જ આવે ડુંગરમાંથી. ડખોરતા નહીં.
બે માં હાસુ કાતું બે માં પગું કવી છે કઈ વાત જ નથી. તમારો પગ ભાંગેલ છે ને એટલે અમારે બે
આપણે કઈ થાય નહીં. ઉગે ગા હો, એ તો થોડુંક જ છે, એ તો પગથિયા આવે ગા.
હાથું જોવાના ખોટાઈ.
હે તે નાઈ નાઈ.
એમ તાણે આપો મારે 20 ના
હા, કાં દેખાતો જ નથી.
મંદિર
આડો ઉતારતો નાખ્યો, ઊભો ન ઉતારતો.
તારો વીડિયો પાછો ઉપર છે.